જો તમારે નવા વર્ષમાં ફરવા જવાનો પ્લાન હોય તો દિલ ખુશ થઈ જાય તેવી જગ્યાઓ છે. ત્યારે ભારતમાં એક એવું સ્થળ આવેલું છે જેના દ્રશ્યો જોઈને તમને તેનું નામ મિની થાઈલેન્ડ રાખવાનું થાય. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. નવું વર્ષ આવવાને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને લગભગ દરેક લોકો નવું વર્ષ ઘરમાં બેસીને નહીં પરંતુ ટ્રાવેલ કરીને બીજી જગ્યા પર ઉજવવા માંગે છે. કેટલાક લોકો ગોવામાં નવું વર્ષ ઉજવવા માંગે છે, જ્યારે કેટલાક લોકો વિદેશ જઈને નવું વર્ષ ઉજવવા ઈચ્છે છે. જે લોકો થાઈલેન્ડ જવાનું વિચારી રહ્યા છે પરંતુ તેમની પાસે બજેટ નથી તો એમને નિરાશ થવાની જરૂર નથી. તમે ભારતમાં રહીને જ થાઈલેન્ડનો ખરો આનંદ માણી શકો છો, પરંતુ કેવી રીતે, તો ચલો જાણીએ. તમે હિમાચલ પ્રદેશની સુંદરતાથી તો વાકેફ જ હશો. અહીંની પ્રાકૃતિક સુંદરતા મુલાકાતીઓના મનને મોહી લે છે. વેકેશનના દિવસોમાં હિમાચલમાં ફરવા માટે ઘણી જગ્યાઓ છે, જેમાંથી એક છે જીભી અને આ જગ્યા પર મિની થાઈલેન્ડ આવેલું છે. જીભી એક એવી જગ્યા છે જ્યાંનો નજારો જોઈને તમે અસલી થાઈલેન્ડ પણ ભૂલી જશો. અહીંની વિશેષતા બે ખડકોમાંથી પસાર થતી નદી છે. આ નદી અહીંનું પ્રવાસન સ્થળ છે. આ બે મોટા ખડકો અથવા તો પથ્થરો અહીં આકર્ષણનું કેન્દ્ર છે. જીભીમાં એક ધોધ પણ છે જેને જોઈને તમારું દિલ ચોક્કસ થંભી જશે. જો કે બહુ ઓછા લોકો તેને જોયા છે. આ ધોધ ગાઢ જંગલોની વચ્ચે છે. અહીંથી પડતા પાણીનો નજારો અને તેનો મધુર અવાજ મનને શાંતિ આપે છે. જો તમારે પ્રકૃતિને નજીકથી અનુભવવી હોય તો તમારે એકવાર અહીં આવવું જ પડે. અહીં આસપાસના બાકીના દ્રશ્યો અમને થાઈલેન્ડની યાદ અપાવવા માટે પૂરતા છે. જીભી કલ્લુની બંજર ઘાટીમાં આવેલું છે. ત્યાંથી જાલોરી પાસ 12 કિલોમીટરના અંતરે છે. આ સ્થળ સમુદ્ર સપાટીથી 10,282 ફૂટની ઊંચાઈ પર આવેલું છે અને આ એક સુંદર ટ્રેકિંગ પાસ છે, જ્યારે ચારે બાજુ ફૂલો અને બરફથી ઘેરાયેલું છે. આ સાથે જ જીભી તેનો વૃક્ષો અને પ્રાચીન મંદિરો માટે પણ પ્રખ્યાત છે. આ એક એવી જગ્યા છે જ્યાં તમે તમારા પરિવાર, મિત્રો અને પાર્ટનર સાથે ટ્રીપ પ્લાન કરી શકો છો. આવી જાઓ, નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.